વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Eicher ટ્રેક્ટર અને સાથે ટ્રેલર દિનેશભાઈને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે Eicher 368, રેડ કલરમાં. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. 2011ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે, ટોટલ જવાબદારી, engine powerful, gear hydraulic powerful, company fitting, આખું ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. અને સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, તમે જોઈ શકો છો. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. મોટા ટાયર રિમોટ, નાના ટાયર આખા. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે, પાર્સિંગ ચાલુ છે. સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ફોર વ્હીલ ટ્રેલર છે, તેનું કન્ડિશન પણ સારું જ છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરાનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો. ટ્રેલર પણ સારું અને ટ્રેલરના ટાયર 3 એમઆરએફના નવા નાખવામાં આવ્યા છે. ટ્રેલરના ટાયર પણ નવા જ છે 3. બાકી કન્ડિશન ક્લિયર કટ તમને બતાવવામાં આવ્યું છે, જોઈ શકો છો. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. હવે તમારે ખાલી ટ્રેક્ટર લેવું હોય તો ખાલી ટ્રેક્ટર તમને 2,90,000માં મળશે. ખાલી ટ્રેલર લેવું હોય તો 1,85,000માં મળશે. અને બંને સેટ આખો લેવો હોય, બંને ટ્રેક્ટર ટ્રેલરની કિંમત 4,75,000 રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને ટ્રેલર તમને જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી અને લુસાડા ગામે જોવા મળશે. સેટ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. દિનેશભાઈના 90991વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. તમામ બાઇક વેચવાની છે, તમે જોઈ શકો છો. હીરો કંપનીની એચએફ ડિલક્સ છે, અને તેના સિવાય તમે હોન્ડા ડ્રીમ યુગા પણ જોઈ શકો છો, પલ્સર ગાડી પણ જોઈ શકો છો, પલ્સર 220 પણ છે અને પલ્સર 2018ના મોડલમાં પણ છે, 2023ના મોડલમાં પણ છે અને હોન્ડા શાઇન ગાડી પણ છે. તમામ ગાડી વેચવાની છે. પેલી ગાડી છે હોન્ડા શાઇન, 2016ના મોડેલની ગાડી માત્ર 26,000માં મળી જશે, કિંમત અંદાજિત છે. તેના પછી જે પલ્સર છે, પલ્સર 220 2018ના મોડેલનું, તે 45,000 અંદાજિત કિંમતમાં મળી જશે. અને પલ્સર 2023ના મોડેલનું છે તે તમને માત્ર 55,000માં મળી જશે. તેના સિવાય એક પલ્સર 220 2016ના મોડેલનું છે, તે પણ માત્ર 25,000માં મળશે. અને પેશન પ્રો ગાડી છે 2013ના મોડલની, સ્લેપ સ્ટાર્ટ, માત્ર 21,000માં. હોન્ડા ડ્રીમ યુગા 2016ના મોડેલનું માત્ર 20,000માં મળી જશે. એચએફ ડિલક્સ 2016ના મોડેલનું માત્ર 32,000માં બાઇક મળી જશે અને 2021ના મોડેલનું એચએફ ડિલક્સ માત્ર 37,000માં મળી જશે. તમામ બાઇક તમને એકદમ વ્યાજબી ભાવે મળી જશે અને કમ્પ્લીટ સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે અથવા રૂબરૂ સ્થળ પર જઈ કોઈ પણ બાઇક રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો અને બાઇક લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ બાઇક લેવા જજો અથવા વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો, જેથી બાઇક વેચાઈ જાય અને તમારે ખોટો ધક્કો ના થાય. તમામ બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી અને પ્રોપર તમને બેચરાજી જોવા મળશે. કોઈ પણ બાઇક લેવા માટે નિઝામભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 78692 અથવા 99042 વાળા નંબર પર કોલ કરી કોઈ પણ બાઇક લઈ શકો છો. Eicher ટ્રેકટર વેચવાનું છે. Eicher 548 ડીઆઈ, પાણી વગરનું ટ્રેક્ટર જોવા મળશે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. હોર્સ પાવર છે 50, 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચ સાથે રિવર્સ પીટીઓ ગેર અને મલ્ટી પીટીઓ જોવા મળશે. મોડલની વાત કરું, 2015-16ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, 100% કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો.
મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા સિવાય ના જતા, વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને ટાયર 14ના નવા જોવા મળશે આખા, પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 3,40,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. જો ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો તમે જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દક્કુભાઈ નામ 98258 અથવા 70166 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર, 2001ના મોડલનું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. પીડી વ્હીલ પ્લેટવાળું ટ્રેક્ટર 2001નું, વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે ઘર ઘરાવ. ટ્રેક્ટરની અંદર એન્જિન આખું બનાવેલું છે, રેડિએટર પણ નવું નાખેલું છે સાથે. તો તમે જોઈ શકો છો એન્જિન આખું બનાવેલું જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સીધું લઈ અને ખેતીકામ અન્ય કામમાં સીધો તમે ઉપયોગ કરી શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. પહેલાં મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને ખોટા ફોન કરવા નહીં, કેમ કે બધી માહિતી તમને હું વિડીયો અંદર આપી જ દઉં છું, તો ખોટા ફોન કરવા નહીં. બેટરી નવી છે, રેડિએટર નવું, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી બંને નવા નાખવામાં આવ્યા છે. ટોટલ જવાબદારી. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. પાછળના ટાયર 50% આખા એમઆરએફ કંપનીના છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, ટોટલ જવાબદારી. કિંમત માત્ર 1,50,000, 1.5 લાખ કિંમત અંદાજિત છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક યુરો 45, મોડેલ છે 2017નું અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક 100એ 100%, ડબલ પીટીઓ, ડબલ ક્લચ અને ઓઇલ બ્રેકવાળું આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. આખું ઘર ઘરાવ ટ્રેક્ટર, એન્જિન, ગેર હાઇડ્રોલિક બધું ઓરિજિનલ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો અથવા તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા સિવાય ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે નવા જોવા મળશે, 70% જેવા નવા ટાયર, પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. માત્ર 2,85,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. તે કિંમતમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. 70166 અથવા 98258 વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735, તમે વિડીયો અંદર જોઈ શકો છો. સ્વરાજ 735 FE model છે 1998નું. એન્જિન અત્યારે પાવરફુલ છે તેવું ઓનરનું કહેવાનું છે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે, ક્યાંય સડો નથી. કન્ડિશન તમે ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો. એન્જિન કમ્પ્લીટ, ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા સંજયભાઈના તેની માહિતી આગળ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ એક વખત ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં એટલે કે 50% ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે.
ટ્રેક્ટરની કિંમત માત્ર 1 લાખ રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ 95371 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી વેચવાની છે, LXI ગાડી છે. મોડલની વાત કરું, 2015ના મોડલની ગાડી અને આઠમો મહિનો. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સિક્વન્શલ કિટની આરસી બુકમાં એન્ટ્રી પણ છે. માત્ર 87,000 કિલોમીટર ચાલેલી છે, જેન્યુન. એસી પાવરફુલ, આખી ઓરિજિનલ એસી, પાવર સ્ટેરિંગ છે, સેન્ટર લોક છે, કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ છે, એન્જિન પાવરફુલ, આખી ગાડી ઓરિજિનલ, સડો નથી. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટાયર સાવ નવા જોવા મળશે, નવા ટાયર, સીટ કવર, ઇન્ટિરિયર બધું સારા કન્ડિશનમાં, બે ચાવી જોવા મળશે. ગાડી લીધા પછી તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. ફર્સ્ટ ક્લાસ આખું કન્ડિશન છે. વીમો પણ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, સેકન્ડ ઓનર કાર છે. કિંમત 2,15,000 ફિક્સ રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર નહીં થાય, ફિક્સ કિંમત છે. ગાડી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. હવે તમારે ગાડી લેવાની હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર, 73591 વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો. તમે જે વેગનાર ગાડી જોઈ રહ્યા છો વેચવાની છે. વેગનાર VXI model, 2016ના મોડેલની આ કાર છે. ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે.
ગાડી આખી ઓરિજિનલ કન્ડિશનમાં છે, ફૂલ સાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ, કોઈ વસ્તુનો કારની અંદર ફોલ્ટ નથી, સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, ખોટો તમારે ધક્કો થશે. સ્લેપ સ્ટાર્ટ આખી અત્યારે કાર જોવા મળશે. ગાડીની અંદર સડો નથી. VXI model છે, ઇન્ટિરિયર બધું સારું છે અને સેકન્ડ ઓનર કાર છે. 1,03,000 કિલોમીટર ચાલેલી છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત 2,90,000 રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને પ્રોપર મોરબી જોવા મળશે. ગાડી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો તમે જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 93139વાળા નંબર છે તે ઓનરના છે, તો કોલ કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.